સુરતના ડીંડોલી વિસ્તારમાં જય શ્રી રામના નારા સાથે એક વિશાળ રેલી યોજાઈ હતી. આ રેલીનું આયોજન સાઈ દર્શન સોસાયટી દ્વારા કરાયું હતું, જેમાં સાંસદ CR Patil, ધારાસભ્ય સંગીતા પાટીલ, કોર્પોરેટર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. સુરતના ડીંડોલી વિસ્તારમાં આજે ભગવાન જય શ્રી રામના નારા સાથે વિશાળ રેલી યોજાઈ હતી. દેશભરમાં રામ મંદિરમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. દેશભરમાં વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગઈકાલે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં યોજાવાની છે, જેને લઈ મોટી સંખ્યામાં ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીએ આહવાન કર્યું હતું કે આ એક દિવસને એક ઉત્સવ તરીકે મનાવવામાં આવે, જે અનુસંધાને ઠેર ઠેર વિવિધ આયોજનો થયા છે. ત્યારે સુરતના લિંબાયત વિધાનસભામાં આવેલ ડીંડોલી વિસ્તારમાં ભગવાન જય શ્રી રામના નારા સાથે એક વિશાળ અને ભવ્ય રેલી યોજાઈ હતી. સાઈ દર્શન સોસાયટી દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ CR Patil, ધારાસભ્ય સંગીતા પાટીલ, રાષ્ટ્રીય સંત લલિતજી નાગર મહારાજ, હરિભક્ત પારાયણ મનોજ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત બોર્ડના કોર્પોરેટરો અને હજારોની સંખ્યામાં રામભક્તો જોડાયા હતા. આ રેલીમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો પણ જોડાયા હતા.
હું પરમેશ્વરભાઈ રાજપૂત સામાજિક કાર્યકર્તા છું અને વાર્ડ નંબર 27માંથી અમારી આ સાઈ દર્શન સોસાયટી આવે છે ડીંડોલી વિસ્તારમાં. અને અમારે 500 વર્ષ જૂના રામ ભગવાનનો આજે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે 22 તારીખે. એના માટે જલ્લોશ સાથે અમે બહુ મોટી સંખ્યામાં રેલીનું આયોજન કર્યું છે. અમારા માર્ગદર્શક શ્રી, અમારા લોકલાડીલા પ્રદેશ પ્રમુખ અને સાંસદ શ્રી CR Patil સાહેબ અને બેનના માર્ગદર્શનથી અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. અને આ પ્રોગ્રામમાં માતા બહેનો અને ભાઈઓ અને આજુબાજુ સોસાયટીવાળા બધા જ જોડાયેલા છે. સાથે સાથે અમારા રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય લલિતજી નાગર મહારાજ અને હરિભક્ત પારાયણ મનોજજી મહારાજ એ પણ અમારી સાથે જોડાય છે. અને રામ ભક્તો ઘણી મોટી સંખ્યામાં જોડાય છે અને વિવિધ સંગઠનો અમારી સાથે છે. સોસાયટી દરેક ભાઈઓ, બહેનો, માતા બધાને હું વંદન કરું છું. બહુ મોટી સંખ્યામાં આવ્યા છે અને આ મોટામાં મોટું ભવ્ય રેલી થાય એવી અમારી આશા છે. અમારા ત્યાં મુખ્ય અતિથિ તરીકે અમારા લોકલાડીલા સાંસદ શ્રી અને પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબ ટૂંક સમયમાં અહીંયા પધારવાના છે અને સાથે સાથે અમારા લોકપ્રિય વિધાયક ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલજી અને અમારા 84ના MLA Shri સંદીપભાઈ દેસાઈજી પણ થોડી ટૂંક સમયમાં અહીંયા પધારવાના છે. અમારે આ રેલીમાં 7,000 થી 8,000 લોકો જોડાવાના છે. માતા બહેનો બધા સાથે વ્હીકલ બધા જ અહીંયા જોઈન્ટ થયા છે અને આપ જોઈ શકો છો મેઇન ગેટથી લઈને અહીંયા મંદિર સુધી ટ્રાફિક બધું જામ થયું છે. એટલે અહીંયા 7,000 થી 8,000 થી 10,000 લોકો અહીંયા ભેગા થવાના છે અને એ સ્વરૂપે અમે અહીંયાથી માતૃભૂમિ સ્કૂલથી સાઈ પોઈન્ટથી ડીંડોલી થઈને 4-5 મંદિરના અમે દર્શન કરતા કરતા નગર ભ્રમણ કરીને અક્ષતા ફૂલ અક્ષતા નાખીને અમે રેલીને સ્વરૂપ અહીંયા વિરામ કરવાના છે.
Bureau report, S24 news, Surat.